નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ ખૂબ જ ભયંકર ખબર સામે આવી રહી છે. દુનિયાભરમાં હાલ ગ્લોબલ વોર્મિંગની સમસ્યા ચાલી રહી છે, ત્યારે ક્યાંક ભૂકંપ તો ક્યાંક ભૂસ્ખલન. દુનિયામાં અલગ અલગ ખૂણે કુદરત પોતાનો કહેર વર્તાવી રહી છે. કુદરતનો આવો એક ખોફનાક કહેર ઓસ્ટ્રેલિયાની ઉત્તરે સ્થિત એક ટાપુ પર પડ્યો છે, જ્યાં કુદરતના કહેરને કારણે 2000થી વધુ લોકોના ભોગ લેવાયો છે. ઓસ્ટ્રેલિયાના ઉત્તરમાં સ્થિત પાપુઆ ન્યૂ ગિનીમાં ભૂસ્ખલનના કારણે ભારે તબાહી સર્જાઈ છે. પાપુઆ ન્યૂ ગિનીમાં મોટા પ્રમાણમાં ભૂસ્ખલનને કારણે 2000થી વધુ લોકોના મોત થયા છે. સમાચાર એજન્સી એએફપીના અહેવાલ અનુસાર પાપુઆ ન્યૂ ગિનીમાં એક સરકારી આપત્તિ કેન્દ્રએ રાજધાની પોર્ટ મોરેસ્બીમાં સંયુક્ત રાષ્ટ્રને જણાવ્યું છે કે ભૂસ્ખલનને કારણે 2000થી વધુ લોકોના મોત થયા છે. અહેવાલ મુજબ પાપુઆ ન્યૂ ગિનીની રાજધાની પોર્ટ મોરેસ્બીની લગભગ 700 કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં સ્થિત એંગા પ્રાંતના એક ગામમાં શુક્રવારે ભૂસ્ખલન થયું હતું. એંગા પ્રાંતનું આ પહાડી ગામ વ્યસ્ત ગામોમાંનું એક છે, પરંતુ શુક્રવારે સવારે મુંગાલો પર્વતનો એક ભાગ ધરાશાયી થયો હતો, જેના કારણે ઘણા ઘરો અને ઘરોની અંદર સૂઈ રહેલા લોકો દટાઈ ગયા હતા, જેમાં 2000ના મોત થયા છે.